આજના સમયમાં બાળકોને રમત સાથે વહીવટી સમજ આવે તે માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તે જ રીતે ડીસાના આસેડા પ્રાથમિક શાળામાં બેગલેસ કાર્યક્રમ અંતર્ગત બાળકોમાં વ્યવસાય અને વહીવટની સમજ આવે તે હેતુથી વાનગી મેળાનું આયોજન કરાયું હતું. જો કે આ કાર્યક્રમનો સમય 11 કલાકથી 1 કલાક સુધી યોજાયો હતો અને આ કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી, જેમાં પાણીપુરી, ભેળ, ભાજી પાઉં, ઢોકળા, દાળ પકવાન, ભૂંગળા બટાકા, દિલ્હી ચાટ. બાળકો દ્વારા 25 જેટલી સ્ટોલ લગાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળકો સહિત વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષકો સહભાગી બન્યા હતા. જો કે તમામ વિદ્યાર્થી અને શિક્ષકોએ મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મીનાક્ષીબેન સુરેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ આસેડા પગાર કેન્દ્ર સ્કૂલ છે. હું આસેડા ગામમાં રહું છું. અત્યારે અમારે ત્યાં વ્યવસાય માટે એક કાર્યક્રમ રાખેલ છે, બેગલેસ કાર્યક્રમ તરીકે, જે વાનગી સ્પર્ધાનો છે. એટલા માટે અહીં અમે નફો કે ખોટ થાય એ માટે બાળકોને જે સમજાય કે કેવી રીતે વ્યવસાય કરો એ માટેની બધી આ વિવિધતા કરેલી છે. એટલા માટે તમે બધા અહીંયા વાનગી સ્પર્ધામાં ભાગ લીધા, બાળકોએ લીધો અને બધા બાળકો સરસ રીતે અમારે ત્યાં જમવા આવ્યા અને અમને તે નફો થયો તે બદલે આભાર. મીનાક્ષીબેન સુરેશ.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.